તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે રાજલ બારોટને તમે સૌ કોઈ ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે રાજલ બારોટ છે સારા એવા કલાકાર છે અને ઘણા બધા આલ્બમો પણ બનાવેલા છે અને ઘણી બધી મૂવી પણ બનાવેલી છે દોસ્તો. તો હાલ દોસ્તો અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, આની પહેલાં તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્નમાં એમ કહેવાય છે કે કરોડો રૂપિયા માયાભાઈ આહિરે ખર્ચ્યા હતા દોસ્તો. તેવી રીતે જ તે હાલ અત્યારે એમ કહેવાય છે કે રાજલબેનના લગ્ન હતા. રાજલબેનના લગ્નની અંદર એમ કહેવાય છે કે કરોડો રૂપિયાનો ખર્ચ ખર્ચ્યો છે દોસ્તો. તમે વાત જ ના પૂછો દોસ્તો. અને એમ કહેવાય છે કે રાકેશ બારોટે પણ લગ્ન ગીત ગાયા હતા અને બૂમો પણ પડાવી હતી દોસ્તો. અને જ્યારે વિદાયનો ટાઈમ થયો હતો તે રાકેશ બારોટને આંખોમાંથી પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. તમને ખબર જ હશે કે રાજલબેન અને રાકેશ ભાઈ પછી એમ કહેવાય છે કે બંને ભાઈ બહેનનો સંબંધ હતો દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે રાકેશ બારોટે લગ્ન ગીત પણ સુપરહિટ ગાયા હતા અને રાજલ બારોટના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. તો મણિરાજ બારોટ તો આ દુનિયામાં છે નહીં પણ પરંતુ એમ કહેવાય છે કે રાકેશ બારોટ અને રાજલ બારોટના બંનેના ભાઈ બહેન જેવા સંબંધ છે. જ્યારે વિદાયનો ટાઈમ થયો હતો તે આખું ગામ હિબીકિયા ચડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્નની અંદર ગુજરાતી એક પણ કલાકાર એવો બાકી નહોતો કે એના લગ્નમાં નહીં આવ્યા. રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી અને ડાન્સ પણ કર્યો હતો દોસ્તો. અને એમ કહેવાય છે કે રામધૂમથી લગ્ન પણ ઉજવવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.